નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. કચ્છમાં વધતા જતા પ્રાકૃતિક ખેતીના વ્યાપ વચ્ચે મહિલા કિસાનો પણ આ અભિયાનમાં જોડાઈ રહી છે. અન્ય ક્ષેત્રોની જેમ ખેતીના ક્ષેત્રમાં ખાસ કરીને prakrutik kheti કરવાની પહેલમાં મોખરે છે, જે અન્ય કિસાનો માટે નવો રાહ ચીંધી રહી છે. પતિના અવસાન બાદ પાંચ બાળકોની જવાબદારીના વહન સાથે ખેતી કરતા મુન્દ્રા તાલુકાના મંગરા ગામના ગીતાબેન જેઠવા આજે પ્રાકૃતિક ખેતીમાં અનેક પ્રયોગો કરીને સફળતા મેળવી છે. હાલ તેઓ કમલમ ડ્રેગન ફ્રૂટનું રાસાયણિક દવા કે ખાતર મુક્ત ઉત્પાદન કરીને પર્યાવરણ તથા લોકોના સ્વાસ્થ્યની પણ ચિંતા કરી રહ્યા છે. ગીતાબેન જેઠવા જણાવે છે કે prakrutik kheti અંગે જ્ઞાન ન હતું ત્યારે પરંપરાગત રોકડિયા પાકોનું વાવેતર કરતા હતા, જેમાં રાસાયણિક ખાતર અને દવાઓનો વધુ માત્રામાં ઉપયોગ કરતા હતા. વર્ષ બે હજાર બારથી મારા પતિ સ્વ ભરતભાઈ જેઠવા દ્વારા prakrutik khetiની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ સમયાંતરે યોજાતી તાલીમ શિબિરોમાં ભાગ લઈને તેમજ અન્ય prakrutik kheti કરવા ખેડૂત ભાઈઓ પાસેથી માર્ગદર્શન મેળવીને હું prakrutik kheti કરી રહી છું. તેઓ ઉમેરે છે, હાલ dragaon fruit, લીંબુ, પરવળ સહિતના શાકભાજીનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. પ્રાકૃતિક કૃષિમાં ગુણવત્તાયુક્ત પેદાશના કારણે સારા ભાવ મળી રહ્યા છે, જેનાથી અમારી સમૃદ્ધિમાં વધારો થયો છે. જીવામૃતનો ઉપયોગ કરવાથી જમીનમાં સૂક્ષ્મજીવો અને પોષક તત્વોનું પ્રમાણ વધ્યું છે. ફળદ્રુપતામાં વધારો થવાથી ઉત્પાદનમાં પણ વધારો નોંધાયો છે. ખેતરમાં રહેલા સૂકા પાંદડા, ડાળીઓ વગેરેનું આચ્છાદન કરવાથી જમીનની ભેજ ધારણ શક્તિમાં વધારો થયો છે. વધુમાં નીંદણનું નિયંત્રણ થઈ જાય છે. ગીતાબેન જણાવે છે કે અગાઉ રાસાયણિક ખેતીમાં દવાઓ અને ખાતરનો ખર્ચ વધી જતો હતો. નીંદર નીંદણ વધારે ઉગી નીકળે છે, જેથી મજૂરી ખર્ચ વધુ થાય છે. જમીનનું બંધારણ બગડે ઉપરાંત પાકની ગુણવત્તા પણ સારી હોતી નથી. જમીનમાં ક્ષારનું પ્રમાણ વધી જાય છે અને પિયતની વધુ જરૂર પડે છે.
નમસ્કાર, મારું નામ ગીતાબેન ભરતભાઈ જેઠવા છે. હું મુન્દ્રા તાલુકો મંગરા ગામમાં રહું છું. હું સાત આઠ વર્ષ થઈ prakrutik kheti કરું છું. જ્યારથી prakrutik kheti ચાલુ કરી છે ત્યારથી અમને ખેતીમાં ખૂબ સુધારો લાગે છે અને ફળદ્રુપતા પણ વધી છે અને આવકમાં પણ વધારો થયો છે અને જમીન સુધરે. પહેલાં અમે ડીએપી, રાસાયણિક ખાતર, યુરિયા છે બધું વાપરતા હતા, પણ અમે સાત આઠ વર્ષથી બિલકુલ બંધ કરી નાખ્યું છે. અને આપણે એમ થાય ઝેરમુક્ત જમીન બને, ઝેરમુક્ત આપણે ન ખાઈએ અને ન ખવડાવીએ એવી અમારી આશા છે. હું ખેડૂતોને એ જ અપીલ કરું છું કે જેમ બને તેમ ખેડૂતો prakrutik kheti તરફ વળે અને પ્રાકૃતિક ખેતીમાં આપણે ખૂબ જ ફાયદો થાય છે અને આપણે જીવનને અને આપણા જમીનને અને માણસોને પણ ઝેરમુક્ત જીવન અપનાવી એવી મારી અપીલ. prakrutik kheti સાત આઠ વર્ષથી ચાલુ કરી છે, ત્યારથી અમે dragaon fruit છે, પરવલ છે, શાકભાજીમાં બધી અમે શાકભાજી વાવીએ છીએ અને શાકભાજીમાં પ્રાકૃતિક ખેતીથી અને ગૌ ગૌ આધારિત ખેતી કરવાથી ખેતીમાં તો સારો લાભ થાય છે. એની ક્વોલિટી, એની ફળદ્રુપતા, એની સાઇઝ પણ ખૂબ મોટી થાય છે અને ગુણવત્તા એની ખૂબ વધી જાય છે અને એમાં સારું ઉત્પાદન મળે છે અને જમીન પણ સુધરી શકે છે.